Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે for-in loop જે છે એ જોવા માંગીએ છીએ. આપણે પહેલાં એક્ઝામ્પલ ચાલુ કરીશું અને એક્ઝામ્પલની અંદર 16 નંબરનું જે એક્ઝામ્પલ છે એ આપણે નોટપેડની અંદર ઓપન કરીશું. આ જે for-in loop જે છે એ JavaScriptની અંદર નવી લૂપ છે કે જે એનસીસીની અંદર નહીં હતી. જો કે તમે C#.NETના મારા એક્ઝામ્પલ જોયા હોય કે પછી તમે જાવાના એક્ઝામ્પલ જોયા હોય તો તમને આ ફોર ઈચ એને કહેવામાં આવે છે એની અંદર, તો એ તમને ખ્યાલ હશે. એનસીસીની અંદર નથી અને એટલા માટે મેં અહીંયા આખી બાબતો બતાવેલી છે કે ફોર ઇન જે છે એ ખાસ કરીને કોઈપણ ઓબ્જેક્ટની ઉપર કે એરેની ઉપર ચાલે છે અને એરે અને ઓબ્જેક્ટની અંદર આપણે જાણીએ છીએ કે એક કરતાં વધારે વસ્તુ હોય છે, તો એ દરેક વસ્તુને લઈને એનીમાં આપણે કંઈક બાબત કરવી હોય ત્યારે આપણે for-in loop જે છે એ વાપરીએ છીએ કે જે JavaScriptની અંદર નવી છે. તો હવે અહીંયા આપણે જોઈએ તો પહેલાં બોડીની અંદર આપણે આવી જઈએ અને બોડીની અંદર આપણને અહીંયા લખે છે કે student name and age list એમ કરીને ટાઇટલ લેવામાં આવ્યું છે. ત્યાર પછી એક ડિસ્પ્લે માટેનું આપણે ડીવ ટેગ લીધું છે અને એક બટન લીધું છે આપણે કે ફિલ લિસ્ટ, અને એની અંદર ઓન ક્લિક આપણે લિસ્ટ ફિલ નામનું એક ફંક્શન કોલ કરીએ છીએ. હવે અહીંયા લિસ્ટ ફિલ નામનું ફંક્શન આપણને જોવા મળે છે. એની અંદર જોઈએ તો આપણે એક સ્ટુડન્ટ્સ નામનું એરે ઓબ્જેક્ટ અહીંયા આપણને જોવા મળે છે. હવે આ એરે ઓબ્જેક્ટ છે, જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા કે વાર ફંક્શનની અંદર આપણે એરે પણ ડાયરેક્ટલી સ્ટોર કરી શકીએ છીએ. અને બીજી બાબત એ છે કે એરે JavaScriptની અંદર ડાયનેમિક એરે છે અને એટલા માટે આપણે મિક્સ વેલ્યુનો એરે પણ બનાવી શકીએ છીએ કે જે આપણે એનસીસીની અંદર નથી બનાવી શકતા. એનસીસીની અંદર કોઈપણ એક જ ડેટા ટાઈપનો એરે બને છે, પણ આની અંદર મિક્સ ડેટા ટાઈપનો એરે પણ આપણે બનાવી શકીએ છીએ. જો કે આપણે એરેના ચેપ્ટરની અંદર એના વિશેની બધી વધારે ચર્ચા કરીશું, પણ અત્યારે આપણે એટલું ફક્ત યાદ રાખીએ કે આ સ્ટુડન્ટ્સ જે છે એ એક વેરિયેબલ છે અને એ એરે ટાઈપનો વેરિયેબલ છે એ આપણને અહીંથી જોવા મળે છે, કારણ કે સ્ક્વેર બ્રેકેટની અંદર લખવામાં આવ્યું છે એટલે. અને એની અંદર સ્ટ્રિંગ ટાઈપ અને ઇન્ટીજર ટાઈપ એટલે અથવા તો નંબર ટાઈપ એ મિક્સ વેલ્યુ અહીંયા આપવામાં આવેલી છે. તો આ સ્ટુડન્ટ નામનો એક એરે વેરિયેબલ છે. ત્યાર પછી નેમ લિસ્ટ નામનો એક વેરિયેબલ લીધો કે જે સ્ટ્રિંગ વેરિયેબલ છે એવું બતાવ્યું આપણે, અને એજ લિસ્ટ નામનો એક વેરિયેબલ લીધો એ પણ સ્ટ્રિંગ વેરિયેબલ છે એવું આપણે બતાવ્યું. અને ત્યાર પછી અહીંયા આપણે for-in loop વાપરેલી છે આ દરેકને લેવા માટે. પણ આપણે આને બધાને સમજીએ પહેલાં આપણે આને રન કરીને જોઈએ. રનમાં જઈશું અને આઈઈમાં જઈશું તો આપણે જોવા મળશે કે ફક્ત અહીંયા આપણને એક બટન જોવા મળશે કે student name and age list અને પછી ફિલ લિસ્ટ આ બટન જોવા મળે છે. તો અહીંયા આપણે જેવું ફિલ લિસ્ટ બટન પર ક્લિક આપીશું એટલે આપણને બે લિસ્ટ બની ગયેલા જોવા મળે છે. હવે અહીંયા યુએલથી લિસ્ટ બનેલું છે. હવે તમે HTMLના યુએલ ને ઓએલ ટેગ વિશે ઓલરેડી જાણો છો. તો એની અંદર શું જોવા મળે છે કે અહીંયા જે આપણે મિક્સ ડેટા લખેલો છે એ મિક્સ ડેટાને આપણે અલગ કાઢી અને બે લિસ્ટ બનાવ્યા. આપણે એક નેમનું લિસ્ટ અલગ બનાવ્યું અને એક એજનું લિસ્ટ અલગ બનાવ્યું. આ રીતે ઘણી જરૂર પડે છે. જ્યારે આપણે સર્વર પરથી ડેટા લેતા હોય ત્યારે આપણી પાસે આવો મિક્સ ડેટા હોય અને એને આપણે અલગ અલગ લિસ્ટમાં ભરવો હોય ત્યારે આપણે આ for-in loop વાપરી શકીએ છીએ. તો અહીંયા આપણે બે લિસ્ટ બનાવ્યા અને એને અહીંયા ફિલ કર્યું. જો હવે આ જ એક્ઝામ્પલને હું પહેલાં તમને ગૂગલ ક્રોમની અંદર રન કરીને બતાવું તો ગૂગલ ક્રોમની અંદર પણ આપણને એ જ રીતે જોવા મળશે. ફિલ લિસ્ટની અંદર જઈશું તો આપણને બે લિસ્ટ બની ગયેલા જોવા મળશે. અને ગૂગલ ક્રોમમાં એટલા માટે બતાવ્યું કે આપણે અહીંયા હું કીબોર્ડ પરથી F12 કી પ્રેસ કરીશ, આનું જે ડેવલપર માટેનું ડીબગનું મેનુ છે એ ચાલુ થયેલું જોવા મળશે અને એની અંદર તમે અહીંયા જોશો તમને અલગ અલગ જોવા મળશે કે પહેલાં બોડી ટેગ જોવા મળે છે, એની અંદર ડીવ ટેગ જોવા મળે છે અને હવે ડીવ ટેગની અંદર શું ભરાઈ ગયું છે એ તમે અહીંયા જોશો તો તમને જોવા મળશે કે યુએલ ટેગ ઓટોમેટિકલી લખાઈ ગયેલો જોવા મળે છે કે યુએલ અને સ્લેશ યુએલ અહીંયા આપમેળે ભરાઈ ગયેલું જોવા મળે છે. એની અંદર દરેક આઇટમ જે છે એ LI LIથી લખવામાં આવે છે. અહીંયા ઉપર પણ તમને સિલેક્ટ થઈને બતાવે છે અને અહીંયા નીચે પણ તમે જોશો તો યુએલ ટેગની અંદર અજય, સુલોચના અને સુજય એવા ત્રણ LI tag ભરાઈ ગયેલા જોવા મળે છે અને બીજા LIની અંદર 44, 42 અને 22 એવી ત્રણ વેલ્યુ ભરાઈ ગયેલી જોવા મળે છે. તો અહીંયા યુએલ અને LIથી એક આખું લિસ્ટ બની જાય છે એ આપણને જોવા મળે છે. તો આપણે આને F12 કરીને ડેવલપર મેન્યુ બંધ કરી દઈશું અને એક્સ બટન કરીને ગૂગલ ક્રોમ પણ બંધ કરી દઈશું. તો હવે આ બાબત કરવા માટે આપણે શું કરેલું છે, તો આપણે પહેલાં અહીંયા એક એરે લીધેલો છે. એ એરેની અંદર મિક્સ વેલ્યુ છે, એટલે આ અજય નામ છે 0 પર હશે, આ 1 પર હશે, આ 2 પર, આ 3, 4 અને 5 પર હશે. તો આ રીતની બધી વેલ્યુ હશે. એ વેલ્યુને એક પછી એક આપણે ફોર લૂપ, સાદી ફોર લૂપથી જો ઈચ્છીએ, અહીંયા આપણે એવું લખીને કે I equal to 0 અને ત્યાર પછી આ સ્ટુડન્ટ્સ ડોટ લેન્થ કરીને આપણે લેવા માંગતા હોય તો પણ લઈ શકીએ છીએ. પણ આ એક નવી લૂપ એ લોકોએ આપેલી છે કે જેની અંદર ડાયરેક્ટલી આવા ઓબ્જેક્ટની ઉપર કામ કરવામાં આવે. તો અહીંયા આપણે એક નવું વાર ફંક્શનથી એક નવું વેરિયેબલ ડિક્લેર કરીએ છીએ કે આઇટમ ઇન સ્ટુડન્ટ. એટલે તમે આવી રીતે જોશો કે ફોર આઇટમ ઇન સ્ટુડન્ટ, એટલે સ્ટુડન્ટ્સની અંદર જેટલી પણ આઇટમ હોય એ દરેકને કાઢીને આ આઇટમની અંદર સ્ટોર કરવામાં આવશે. એટલે પહેલી વખતમાં આની વેલ્યુ 0 હશે આઇટમની, બીજી વખતમાં 1 હશે, એ રીતે અલગ અલગ વેલ્યુ હશે. અને એ વેલ્યુને અહીંયા આપણે નીચે ચેક કરીએ છીએ કે if item modulus 2. હવે મોડ્યુલસ ઓપરેટર વગેરે વિશે આપણે ઓલરેડી એનસીસીની અંદર શીખી ગયા છે ને, આની અંદર પણ પાછળથી આપણે જોઈશું કે મોડ્યુલસ ઓપરેટર ખાસ કરીને રિમાઇન્ડર શોધે છે. એટલે આ જે આઇટમ છે, એટલે ધારો કે પહેલી વખતમાં 0 હશે તો 0ને એ 2થી ભાગશે. એવી રીતે આ અહીંયા આવશે ત્યારે એની વેલ્યુ 2 હશે, 1 અને 2, 2ને એ 2થી ડિવાઈડ કરશે અને જે રિમાઇન્ડર એટલે કે જે શેષ બચશે એને ચેક કરશે કે એ 0 છે. હવે આ લોજિક આપણે એટલા માટે લીધેલું છે કે આપણે એ જ જોઈ શકીએ કે એકી સંખ્યા છે કે બેકી સંખ્યા છે, એટલે કે ઓડ નંબર છે કે ઇવન નંબર છે. બધા ઓડ નંબરવાળી વસ્તુને આપણે એક લિસ્ટમાં સ્ટોર કરીએ છીએ અને ઇવન નંબરવાળી વસ્તુને આપણે બીજા લિસ્ટમાં સ્ટોર કરીએ છીએ. એટલે અહીંયા આપણે ચેક કરીએ છીએ કે આ ઓડ નંબર હોય એજની અંદર સ્ટોર કરવામાં આવશે અને જો ઇવન નંબર હશે તો જ એ નેમ લિસ્ટની અંદર સ્ટોર કરશે. એટલે 0 એ ઇવન નંબર છે અને એટલા માટે નેમ લિસ્ટની અંદર આપણે પ્લસ ઇક્વલ ટુ કરીએ છીએ. આ પણ એક ઓપરેટર છે, એ આ વેલ્યુને આની સાથે પ્લસ કરશે અને એ શું કરશે તો કે પહેલાં એક સ્ટ્રિંગ લખશે એલઆઈ વાળી. દરેક ઓપ્શનને આપણે એલઆઈથી લખવાના છે, એટલે એલઆઈ અને સ્લેશ એલઆઈને આપણે પ્લસ કરીએ છીએ અને એની વચ્ચે આપણે જે સ્ટુડન્ટનું નામ હશે, એટલે કે સ્ટુડન્ટ્સ એરેની અંદર આઇટમ્સ. હવે પહેલી વખત જ્યારે આવશે ત્યારે આઇટમની વેલ્યુ 0 હશે, એટલે અહીંયા 0 આવશે, એટલે આ વસ્તુ પકડાશે. બીજી વખત આવશે ત્યારે અહીંયા પકડાશે આ વસ્તુ, ત્રીજી વખત આવશે ત્યારે આ વસ્તુ પકડાશે. એ અહીંયા ઓટોમેટિકલી લખાતું જશે અને એ એલઆઈ ટેગની અંદર ઓટોમેટિકલી ગોઠવાતું જશે. એ જ રીતે જો ઓડ નંબર હોય, એટલે કે 1, 3 અને 5 નંબર હશે ત્યારે અહીંયા આવશે અને એ જ લિસ્ટની અંદર સ્ટોર થશે. એટલે બે લિસ્ટ આપણે બનાવીએ છીએ અને એ બંને લિસ્ટને આપણે પછીથી જે આ ડીવ ટેગ આપણે બનાવેલું હતું એની અંદર આપણે એડ કરવું છે, પણ ઇનર એચટીએમએલથી આપણે એડ કરીએ છીએ. પહેલાં યુએલ ટેગ લઈએ છીએ, પછી પ્લસ કરીને આપણે આ નેમ લિસ્ટ જે આખું બનાવ્યું એ આખું આખું નેમ લિસ્ટ અહીંયા સ્ટોર કરી દઈએ છીએ, એટલે બધા એલઆઈ ટેગ આવી જાય અને ત્યાર પછી આપણે સ્લેશ યુએલ લખી દઈએ છીએ. પછી ફરી પાછું પ્લસ કરી બીજું યુએલ ટેગ લઈએ છીએ, એ જ લિસ્ટ લઈએ છીએ અને સ્લેશ યુએલ કરી દઈએ છીએ. એટલે હવે આ આખી જે સ્ટ્રિંગ બની એ સ્ટ્રિંગ આપણે એચટીએમએલથી આ ડીવ ટેગની અંદર આપણે સ્ટોર કરી દઈએ છીએ. એટલે તમને જોવા મળ્યું કે યુએલ અને એલઆઈ વાળું આખું લિસ્ટ તૈયાર થઈ જાય છે. તો આ જે પ્રોગ્રામ છે, આવા પ્રોગ્રામ છે બહુ કામ લાગે છે. જ્યારે આપણે સર્વર પરથી ડેટા આવતો હોય ત્યારે સર્વર પરથી આ રીતના ડેટા આવે છે અને એ ડેટાને આપણે અલગ અલગ ગોઠવી અને આપણે આપણા વેબ પેજ પર બતાવવો હોય ત્યારે આપણે આ for-in loop વગેરે આપણે વાપરી શકીએ છીએ. તો for-in લૂપમાં આપણે એટલું યાદ રાખવાની જરૂર છે કે એ કોઈપણ ઓબ્જેક્ટની ઉપર કે એરે વેરિયેબલ પર કામ કરે છે, સાદા વેરિયેબલની ઉપર કામ નથી કરતું. એટલે કે અહીંયા આપણે I equal to 5 લીધું હોય અને પછી આપણે અહીંયા ચેક કરવા માંગીએ કે 5, તો એ નહીં કામ કરે, પણ કોઈપણ એવી વેલ્યુ હોવી જોઈએ કે જેની અંદર એક કરતાં વધારે વેલ્યુ હોય. એટલે એરે વેરિયેબલ કે ઓબ્જેક્ટ વેરિયેબલની ઉપર જ કામ કરશે અને ઇનથી એ દર વખતની વેલ્યુ બહાર કાઢશે અને એ કોઈપણ એક વેરિયેબલની અંદર સ્ટોર કરવામાં આવશે. એટલે અહીંયા આપણે આઇટમ લખી શકીએ, એક્સ લખી શકીએ, કોઈપણ આપણને જે જોઈતું હોય એ નામ આપણે લખી શકીએ છીએ. તો આશા છે કે તમને for-in loop કઈ રીતે વર્ક કરે છે એ ખ્યાલ આવી ગયો હશે. તો હવે તમે પણ આ પ્રોગ્રામ બનાવી અને જુઓ કે જેથી તમને વધારે ખ્યાલ આવે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है।
धन्यवाद।